એક વખત એક અમીર માણસ સવારનો નાસ્તો કરવા એક રેસ્ટોરન્ટમાં ગયા. નાસ્તા પછી વેઇટર બિલ લઈને આવ્યો. એમણે બિલનું પેમેન્ટ અને સાથે પાંચ ડોલર વેઇટરને ટીપ આપી. વેઇટરે ટીપના પાંચ ડોલર તો લઈ લીધા, પરંતુ મોઢા પર રેખાઓ કંઈક ફરી ગયેલી લાગી. એટલે પેલા અમીર માણસે પૂછ્યું, શું થયું ભાઈ? વેઇટરે કહ્યું, માલિક, બે દિવસ પહેલા આ જ ટેબલ પર તમારી દીકરીએ લંચ કર્યું અને છેલ્લે બિલ સાથે મને પચાસ ડોલર આપ્યા ટીપમાં, અને તમે દુનિયાના સૌથી અમીર માણસોમાં આવો છો અને ટીપમાં ખાલી પાંચ ડોલર? ત્યારે અમીર માણસે કહ્યું કે ભાઈ, જેણે તમને પચાસ ડોલર ટીપ આપીને એ એક અમીર વ્યક્તિની દીકરી છે, પરંતુ હું એક ગરીબ કઠિયારાનો દીકરો છું. મને મારું ભૂતકાળ હંમેશા યાદ રહે છે. મિત્રો, ખરેખર પૈસાનું મહત્વ એ જ સમજે છે જેણે પરસેવો રેડ્યો હોય. બાકી બાપ દાદાના પૈસા ઉડાવવા એ કોઈ મહાનતા નથી. તમારો વિડીયો વિશે શું કહેવું છે કમેન્ટ કરજો અને વિડીયો ગમ્યો હોય લાઈક કરજો અને શેર પણ.